હવે જોઈએ સમાચાર વિગતવાર. તો 31 ડિસેમ્બર પૂર્વે કડી બાવલુ police હવે એલર્ટ મોડ પર છે. કડી બાવલુ police સ્ટેશનમાં ફાર્મ હાઉસમાં પાર્ટી ન યોજાય તે માટે police દ્વારા ખાનગી રીતે વોચ રાખવામાં આવી રહી છે. કોઈપણ વ્યક્તિ દારૂનો સ્ટોક ન કરે તે માટે ગોડાઉનમાં તેમજ ફાર્મ હાઉસમાં રાત્રિ ચેકિંગ માટે એક ચેકપોસ્ટ અને સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે. સઘન વાહન ચેકિંગ સહિતની કામગીરી police દ્વારા હાથ ધરવામાં આવી છે. 31 ડિસેમ્બરને લઈને કડી બાવલુ police એલર્ટ મોડમાં આવી છે. ફાર્મ હાઉસમાં પાર્ટી ન યોજાય તે માટે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તદુપરાંત પોલીસે વાહન ચેકિંગની કામગીરી પણ હાથ ધરી છે.
આગામી 31ના લઈને મહેરબાન એસપી સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ કડી, નંદાસણ, બાવલુ વગેરે એરિયાની અંદર રાત્રે અને દિવસ દરમિયાન ચેકપોસ્ટ બનાવી અને વ્હીકલ ચેકિંગ કરવામાં આવે છે. તેમજ પ્રોહિબિશન અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો પણ કરવામાં આવે છે. એ સિવાય બાવલુ વગેરે વિસ્તારની અંદર રહેલા ફાર્મ હાઉસોની મોટી સંખ્યાને ધ્યાનમાં રાખી એક વિશેષ ટીમ બનાવી અને દિવસ રાત દરમિયાન કોઈ અસામાજિક પ્રવૃત્તિ ત્યાં ન થાય કે કોઈ પ્રોહિબિશનની કે જુગારની પ્રવૃત્તિ ન થાય એના માટે police સક્રિય છે અને પીઆઈ શ્રી તેમજ તેમની ટીમો દ્વારા રાત્રિ દરમિયાન પણ સઘન ચેકિંગ કરવામાં આવે છે.